હારું, આપણે આવા ને આવા ચમ રહીએ? પેલો પપ્પુડી હતો જેટલે પહોંચ્યો, આપણી જોડે જ ફરતો હતો.
તે આપણો કરમ હા.
કરમ નહીં લે હારા, કશું તો આપણી કાં હોવું જ જોઈએ.
તો પછી શું કરવાના?
જમીન નહીં.
એ પપ્પુ ભાઈ તો ધંધો કરે હે એવો એટલે.
બાપુ જોઈએ.
હા, તમે કશું કરતા નહીં.
તો પછી
આપણે કઈ કઈ જેટલું કરીએ, પેન કંપનમ જઈએ, પેન ક્ષેત્રમ કરીએ, આ કેડો રહી જઈએ, આ બધું ગહાઈ ગયું હોય.
તો શું કરીએ તે વિશે?
અત્યાર સુધી બે ટાઈમ ખાવાનું મળે એટલે બહુ થઈ.
હા.
અત્યારનું મોજનું પર્યાવરણ હવ થાય.
પણ પેલો પપ્પુડીયો છે એટલે પાકી ગયો.
પપ્પુ ભાઈ તો પોકે.
બહુ વધારે પાકી ગયો છે, એટલા પૈસા.
વખત તો
બે બે તો બોડી ગયા.
તેવા ડબલ
હે.
હા.
માથે મેલવાના હે બધા.
એ તો ઘરે જ હાચવતા છે ને.
હા.
ઘરો નહીં લે.
તા?
પપ્પુડીએ હાચવો.
વાસિંદુ પર.
પપ્પુ ભાઈ હાચવો. હે?
અરે.
વાસીંદુ વાતે પર.
એવું બધું નહીં લે.
આ શું બોડી ગાર્ડ?
અલ્યા. તમે વાર્તા સમજતા જ નહીં યાર આ.
પતા તું હું ચમ બે પોળી કર ને બે પોળી કર, એવી અમને ઓછી ખબર પડે.
બે બોડીગાર્ડ એટલે બે માણસો આપણા જેવા.
હા.
આમ બોડી વાળા હોય ને.
હવે લે, એ તો એ તો ખબર હે.
જાડા જાડા.
જાડા જાડા જ હોય, કોઈ પાતળું ના
કાળા લુગડા પહેરીને જોડે ફરે.
હે.
આમ ચશ્મા બસમાં પહેરી.
બલાડા જેવા છે નહીં?
કાળા બલાડા જેવા.
કારા બલાડા જેવા.
હઉ.
મારા હારા કારા બલાડા જેવા તો કાઠા કહેવાય છે. તો રાતે આ બીજી
સાચી જુદો હતો આમ.
હે.
આમ જ રાખ.
આમ જ.
હા, આપણે મચરા તો ન્યાચે બેસી જઈએ.
આ આપણે ખાધું નહીં એટલે અમે પે.
આપણે બરોબર જ કહેવાય લે.
બરોબર, હા, બરોબર.
બોડીગાર્ડની જરૂર ના કહેવાય. આપણે ખેતરનું કામ કરે એવા નહીં કરતા નહીં.
હા.
પઠ્ઠા જરા બહુ ફૂલીને હવે પેટમાં લાત મેલજો નહીં, પોઈન્ટ ઢગલો થઈ જતો.
હા. એ 100 ગ્રામ શીશડી ખાઈને ઊંઘવા વાળા.
હા.
આપણે બાજરીનો રોટલો ખાવા વાળા.
હા, સમજણ પડી.
એ સાચી વાત તમારી, હા, એક નંબરની વાત.
એટલે
બોડીગાર્ડ હા ને, બોડીગાર્ડ પૈસા લઈને છૂટા થઈ જાય. વાસિંદુ બાસિંદુ ના ભરે.
હારા એ પપ્પુ.
અને આપણે તો આમ લમ પાવડો ખોતરી નોશી આટલે તો સુધી.
પણ હા, એ પપ્પુ હારો કશો ધંધો કરતો હતો બહુ ઊંચો.
પપ્પુ ભાઈ ને જબરજસ્ત.
અરે, ડબલ માલનો ધંધો કરે એવું હું વાપરું.
પણ ડબલ માલ નો
ડબલ માલ લઈ લે.
તા અલે, અમે અત્યારથી ખબર હોત કે ડબલ માલનો ધંધો એમ.
બે નંબર you.
તો અત્યારે અમે ના કરી દીધું હોત.
લેવું નહીં, બે નંબર ધંધો કરે હે.
અહીં એ બે નંબર.
પણ બે નંબર નો ઓમ હી કરક, ઓમ હી કરક, ઓમ હી કરક.
હા યા.
અરે, તમે વાત ના એ કઈ વાત ના સમજતા જ નહીં.
હા, સમજાય સમજાય.
એટલે બે નંબર એટલે કારો બજારનો ધંધો.
કારો બજારનો એટલે કારું ધંધો લાવે.
દોરો નહીં.
એટલે તમે હારા સમજવાના જ નહીં. ના ના, અમે અહીંના જ રહેવાના.
દોરો ધંધો તમે
તો આપણે તો તક તો જવાના જ છો.
આપણે એટલે જ આગળ જતા નહીં, કશું સમજતા જ નહીં એટલે.
આપણે તો બાજરીનો રોટલો ખાઈને ઊંઘવાનું, એ 100 ગ્રામ ખીચડી ખાઈને આગળ નહીં જવાનું.
એમ નહીં.
એ કોણ કરે?
કારો બજાર ખોપર્યું પણ દોરો ધંધો તો જોઈએ. આપણે તો દૂધ એ દોરો ધંધો.
હો.
અલે, અલે, જોજો જોજો જોજો.
પપ્પુભાઈ, પપ્પુભાઈ, તમે તો હવે હવે.
હવે હવે
બસ હવે સ્ટેન્ડ કરવા દે.
આ લાગે કોક હોય એમના ભાઈબંધ છે.
ભાઈબંધ જ સારું
ફોન બોન બંધ કરો.
પપ્પુભાઈ, હા ભાઈ બંધ પેલા.
હા ભાઈ, પણ તમને કહેજે તમે તો.
જય ભગવાન કરે.
પપ્પુભાઈ, જય ભગવાન.
અરે.
જય ભગવાન તો ભૂલી જાય છે.
ભૂલી જાય છે આ તો. આ ભાઈ બંધ પેલા. આ બે એ બંધ એવું લાગે નહીં?
ભાઈબંધ લાગે તમને?
એવું જ લાગે.
હે?
ભાઈ બંધ એવું નહીં લાગતું, મોઢો બાંધીને આયા.
કોણ?
દેખાતું નહીં તમને જરીકે?
મોણા તો દેખાય.
હા, મોણા એવું લાગે.
તો કોણ?
મોણા દેખાય એમ?
તો કોણ એમ તો કોઈ ખબર પડે ને.
હટ્ટા કટ્ટા થયું નહીં, ખબર નહીં પડતી કે આપણા બોડીગાર્ડ હે એમ?
બોડીગાર્ડ?
હા?
ના હોય. હા.
ચેન ના રાખો.
બે બે બોડી ગયા.
બે બે રાખવા પડે.
હા.
ચમ ઘરે જબરે કહેવાય.
ડબલ બાજુ બોડીગાર્ડ એવું લાગે ને.
ડબલ બાજુ ચો, આ સાઈડમાં બે ઊભા હતો ખરા.
અમે જોયા ના હોય કદી આવા બોડીગાર્ડ, મેં પહેલી વાર જોયા.
આગળ પાછળ આવે.
એ આજુ બાજુ એવું કહેવાય રે, આજુબાજુ કહેવાય.
બાજુ બરોબર બરોબર.
બહુ બોલે છે એવું નહીં લાગતું.
તો ભાઈ અમને ખબર નહીં એટલે ભાઈ પૂછવું પડે પપ્પુ.
તમે ભાઈ મોટા માણસ, અમે અહીં બેહી રહ્યા.
હા.
એ કેવું
એક વાર ખાલી આ બે બોડીગાર્ડ હલાઈ જોવા છો ખાલી.
જા તું પેલાની જોઈને હું આની જોઈ આવું. પેલો બહુ હેવી લાગે.
જબરો લાગે.
અલ્યા વારા પછી આવે એક એક એમ કહું.
બે બે.
એવું હોય?
તા.
બાર ચાર બે.
હવે નડી જોજો.
ઓલે આ ઓલે ઓલે હારા ઊભો હારા ઊભો કરો.
અરે બહુ વાગે છે, ઊભો કરો ને આપણે. એ તો પપ્પુભાઈ પડે તો ઊભા
હારા જબરો આ તો હારા આ તો એક જ મિનિટ હારા નીચે બેસી જવાય.
તું એ શું લેવા જતો રહ્યો તો?
હવે હું આને ચેક કરું.
કેળો ભાઈ.
એમનો જોયું ને?
શું લેવા જતો રહ્યો તો?
જોયું હા?
તું પેલા ચેક કર.
તો જબરો આ
તું પેલા ચેક કર.
તમે વારામાં કેટલું કમાવો એમ કહો છો?
એવું શું ખાય?
કમાઈએ 25-30 હજાર.
તો એમનો એક એક જ દાડાનો એટલો ખર્ચો ખાલી.
કેટલો?
ખાવા પીવાનો.
શું ખાય?
હે?
શું ખાય?
શીશડી શાક.
અરે ના, તો આપણે એવું જ ખાઈએ.
તે આપણે બાજરીનો રોટલો ખાઈએ, આપણે સારું ખાઈએ.
હા.
મરચું ને બાજરીનો રોટલો.
શીશડીમાં ઘી નોખો હો તમે?
એ છીપી અમારા ના આવે.
મરચું નું આઈસ્ક્રીમ ખાઈ લેવાનું.
કદી જિંદગીમાં જોયું બટર?
એ કેવું?
આ તું ઓની જોજો.
હોય આ નહીં, બટન તો એ બુસટે આવે ને.
એવું બટર નહીં.
તા.
આવડું આવે.
હું મને આને જોવા દે હકાને.
અહીંયા જોઈ આવો જાઓ.
આ બરોબર. આ તો નહીં આવે, પેલા કરતા હેવી.
એ થોડોક મોદો માણસ છે. એટલે ખાવામાં થોડુંક એનો ઓછું હાલે એટલે.
વધારે આવતા હોય તો બેન હરખું રાખવું પડે. અમે કઈ નહીં હરખા નહીં.
આ થોડું ઠંડુ લાગે, ઠંડુ.
ઠંડુ હોય એવું લાગે.
મગજમાં.
અને પેલો તો
ઠંડો હતો લગીને સારું હે ને.
પેલા ભાઈ બહુ ગરમ થઈ જાય એવું લાગે ને, ગરમ માણસ છે ને.
એ ગરમ માણસ છે.
પાણી બાણી મેલ્યા હતા છે, ગરમ થતા આમ અડે તો મેલે જાય પાણી.
અને પાણી મેલવા રાખ્યા હા?
કશું લેવા રાખ્યા તા અમને શી તા વર ઉપર આમ હાથ મેલે તો લપ લઈને લપડી પડ્યો ના આવો.
તા મને લાગ્યું કે આ ગરમ એટલે હું એવું નહીં, હું શું કહું કે મળે એટલે ગરમ પાણી થાય, આવા અડે તાળું થાય એવું આમ જોઉં તો.
ના ના, આ બે બંકા અમારા.
બંકા બંકા ખબરીનું નામ બંકા.
એટલે બંધ થાય એવું.
અલ્યા આ મને કાલ જોતા જોઈ, કાલ જો, કાલ જો, કાલ જો.
ભાઈ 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 ભાઈ, અલે ભાઈ.
બસ ભાઈ, હવે હવે હોય.
જોયું ને?
દોત હલી ગયો કે ના હલી ગયો? જો હજુ.
મારે હેર, આવું હોતું હોય?
મારવા જ ના કહેશો, અત્યાર સુધી અમે જોડે ફરતા હતા ને.
તાર ધીમે રહીને બોલો ને થોડુંક માપમાં એમ કહું.
હા, પણ એમ નહીં જીગાભાઈ, અત્યારે લગીને આપણા કામ ફરતા અને અત્યારે તો કેટલા પૈસા વાળા છે, બે બે બોડી કર રાખ.
ભાઈબંધ નતા પેલા. હા. ધંધો કેવો કરે?
ધંધો બધો પર્સનલ રાખવો પડે, બધું કહેવાનું હતું હોય.
કે અને અમે જરીક ઊંચા થયા તમારા અહીં.
એ વચ્ચે એક વાત વાપરી હતી.
એવું?
બે નંબર કરત કે.
બે નંબર એ જો ડબલ માલ નો હશે લે.
ડબલ માર નીચે વાળો પછી કે ઉપર વાળો.
ઉપર. એ ડબલ માલ.
એટલે આ ટપોરીઓ તમે કશું સમજવાના. બે નંબર એટલે કે કશું કામ કાર બજારનો ધંધો.
એવું નહીં લાગતું તમે બહુ બોલો હે એવું?
ના, કારા બજારનો નહીં, ધોરો દૂધનો ધંધો જોયો મેં તો. જો કારો નહીં.
લે, નહીં લે.
હું બસ શેઠ બેઠે, આપણે બહુ બોલ બોલ ના કરાય.
માપનું બોલો થોડું.
હા.
એક કામ કરું, તમારે તઈને આવું હે મારે.
આઈ ગઈ હેડો તારે.
અત્યારે
અલ્યા બે હો.
અરે આ તો ધક્કા મારે.
અરે પણ
કઈ મારે તા એકદમ માર્ક નજીક અડવાની તાકાત નહીં તમારી એમ કહો.
તા તો ઊભા જ થયા તા યાર.
હા, જે તારા તો મનો આજુ
બે હોય આગળ થોડી વાર.
બોલશો બોલશો
ચૂપ થાવ, કશું કહેવાય છે. શું કહો?
ડોબોન વાસણ તો ભરવા આવું તમારે?
ના ભાઈ, આ બે નહીં ભરશે.
હા.
અલે આ બે વાસણ તો ભરાય એવું લાગે હે.
તો એવું લાગે મને તો.
તમે ભરી એવા લાગીએ.
તમારે તો શકલ ઉપર જ એવું લાગે વાસણ તો ભરતા હોય.
અમે ડોબા
ના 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 ના, આવો ભૂંડ ના હાથો છે, આવો પાડો ના હાથો છે.
હે?
એ કાલે જા ને બહુ બોલ.
ના ના, મારશો નહીં, કયો મારે?
રામ રામ ભાઈ.
લે, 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 લે. ના મારશો લે, ના મારશો.
જે હોય એ કહે ભાઈ.
શાંત થઈ જાવ.
હા.
હવે આપણે તો મીટિંગ હે જવું હોય ને.
હેડો રેડી.
લડો તા ત્યાં કરીએ આપણે તા.
હા જાઓ.
આવજો.
બાઈક હોત ચાલુ કરી લે ધક્કો, હા ના હોય.
ફટાવાળા નોકરી કરે એવું લાગે. હા, બાઈક ને ધક્કો મારે ને.
એટલે આ ભાઈને કાલતા જાજો.
એટલે આજુબાજુ થઈ
જાઓ, જાઓ, જાઓ.
લે, લે, જોજો જોજો, મને ને આલો. એના ચાલતા તો મને
લડો આપણે ત્યાં કરીએ તા.
બે પાડા જેવા હે ને. એટલે થયો.
એટલે હારું પેટ્રોલ પતી ગયું લાગે. પેટ્રોલ પતી ગયું એવું લાગે. જો તારીખ ચાલુ કરી જો તમે. અલે અલે તોડી નાખવાનું હે, હરખું કરજો. શું થયું?
કરો પતી ગયું.
પેટ્રોલ પતી ગયું? એટલે આ તમનું પેટ્રોલ પુરાય આવ્યો તમે. તમારે સવારે પૈસા તો આલ્યા હતા, ખાઈ જાય શું પૈસા?
ઉપર જઈને બોલો એમ કહું. લડો હવે, ધક્કો મારો તાળો. લડો, ધક્કો મારો. લડો, ધક્કો મારો.
એટલે તમે મને ધક્કો મારવાના પૈસા આલા, તમે ધક્કો મારવા છે.
હા, તા બધાના પૈસા આલવાના હોય તમને.
અમે ખાલી બોડીગાર્ડ અમારા એવું બધું નહીં આવે.
અમે ધક્કો ના માર્યો.
ધક્કો મારો હડો બે જણા.
નહીં વાગે ધક્કો.
અમારા ધક્કો નહીં આગળ.
અમે ખાલી તમારા બોડીગાર્ડ કહેતા તો રહીએ, બાઈક મૂકીને નાઈ જાય.
અલ્યા, ધક્કો મારે એમ કહું.
તમારે કરવું હોય તો કરો, નકર ના કરવું હોય તો ના કરો. તમે તમારે જરૂર હોય તો એવું કરજો તમારા માટે. અમારે કઈ કશી જરૂર નહીં કઈ.
હારું, ફોન કરવું પડશે હવે જીગાને. હારું, આ તો હલવાયો હું. શું કરું? પણ હારા હવે ગમટે બહુ કર્યો એટલે આવે એવું લાગતા નહીં એવા હો. તું આવે તો સારું. ફોન લગાવવા દે ને, લઈ હેન ફોન લગાવવા દે. હારું, જીગાભાઈને ફોન કરવો પડશે. શું કરું હવે? હવે તો મેં ઘમંડ બહુ કર્યો એટલે હારું ફોન ઉઠાવે એવું લાગતું નહીં. હવે તો વચ્ચે પેટ્રોલ પતી ગયું. હાલો, એટલે ચોગાડી હતા, ઘેર જતા રહ્યા હતા? સારું, મારા બે પેલા બોડીગાર્ડ હતા ને, એવા હારા મૂકીને નાખી ગયા. પેટ્રોલ પતી ગયું ખરા ટાઈમે. હવે પૈસા લેતા પણ પેટ્રોલ પુરાવ્યું નહીં એમને. હવે તો પેટ્રોલ લઈને આવો તો સારું હે. અરે ના ના યાર, આવો ને યાર, ગરજ તો પડી હવે. હા, રેડો, ફટાફટ આવો. બે પેલી અગાડી ઓબો હોટલ વાળા રોડ ઉપર. સારું, હેડો આવો. સારું, ગરજ પડે એટલે ગધેડાને બાપ કહેવું પડે એવું વાત સાચી. હા હો, અમને એક મારે જરૂર જ નથી.
ભાઈ હે ને, તું પેટ્રોલ પૂરું થયું એટલે આપણને ફોન કર્યો છે.
હમ.
પેલા બે નાહી જાય છે સીસીડી ખાઈ
એવું એમ? હા.
હારા મને તો રાતે આ ઊંઘમાં જગાડ્યો.
એમ કે મારા બોડી ગાર્ડ.
ત્યાં ખેતરમાં કામ કરીને આવ્યો હતો, પાર્ય બધીને કાલ પાણી વાળવા જવાનું હતા, ઊંઘ આવી બરાબર નહીં.
એવું એમ?
આપણે કહેતા કે ભૂંડો ના હારતા છે, રોજો ના હારતા છે, પણ એમને જ ના હારી નાહી છે.
હમ.
એવા તો ચાલ્યો હાલો ને. ના લે, હવે પપ્પુ ભાઈ જોડે આપણે જાય ને એ કેમ પણ મારા ભાઈબંધ હતો જૂનું ગમે ત્યાં ધીમે ધીમે જવાય હે.
હમ. હમ. હા હા હા. બોલવાનું નહીં હો ને.
અને પપ્પુ ભાઈ કહેવાનું, પણ એમના માણસો છે આપણા જેવું અત્યારે મેં તો મને ના, એમને તો મેલી નાહી જાય, પૈસા હતા ચીડે ફરતા હતા.
પપ્પુભાઈ, પપ્પુભાઈ કહેજો. હમ. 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 પગાર પગાર આમ નોટો ગણો.
પણ મારા હારા પેલાનો આપ તો જોરદાર હતો. મને હજુ યાદ આમ મેળ્યો ને હું તો ભપ.
તે પંચાયત શું લ્યા મેલે તો.
ને આપણે લાત ના મરાય પણ.
હું તો આમ જ કરવા જતો.
હા હા. પપ્પુભાઈ દેખાતા દેખાય જ જો.
અરે પપ્પુભાઈ,
અરે અને
અરે પપ્પુભાઈ, હા પપ્પુભાઈ, જય ભગવાન.
હો, આવો આવો.
અરે
પેટ્રોલ લાયા?
હવ લાયા હે.
લાયા?
હવ
હવે તારે રેડ દો બે બાઈકમાં તો લખી રેડો. ધીમે રેડજો, ચાવી અંદર જ છે.
ચાવી.
અરે ભાઈ, ટ્રબલ ને હેરે.
અલે જોજો, એવું તોડી નાખો નહીં.
હા હા હા.
આ બધું કપૂર પેટ્રોલ ચમું પતી ગયું તમે?
એટલે મારા હારા પેલા બે બળદિયાના પૈસા કેટલા હાલતો હતો, પણ મારા હારા પેટ્રોલ પુરાવા જાય અને ખીજામાં પૈસા મેલે.
તમે યાર જબરા બોડી કરા રાખે.
એટલે બોડીગાર્ડ મારા હારા ઘેર ખાઈ ગયા કરોડોનું.
તા મોન રાખ્યા તો અત્યારે અમે આ ના આયા?
ચો આયા તમે?
ના આયા તા પેટ્રોલ લઈને.
હા, એ તો મેં ફોન કર્યો એટલે એને કશું બોલ્યા તા તમે તા? શું બોલ્યા તા?
એ તો બોલાઈ ગયો જે ગરજ પર હતા ગધેડાને બાપ કોઈ ભાઈ.
હાલ તો હારું, મારા મીટિંગમાં જવાનું હોય.
પણ તમારું તમારું કામ થઈ ગયું?
પૈસા આલું તમારે?
પૈસા સારું, પૈસા નથી અત્યારે.
સવારમાં આવીશું લેવા તો ચાલશે, તો અત્યારે આવશે બહુ નહીં, લાખ 2 લાખ 2 લાખ ઉપર.
હવે બોડી હા, તો લઈ જજો તા, એમ કરજો સવારમાં.
બોડી ગાર્ડ હું અમોન લઈ લેજો, અમે આવીશું.
હા, તો હાડો, તો હું મારે મીટિંગમાં જવાનું એટલે હું નીકળું તા.
ફરી ફોન કરજો તો અમે આવીશું. તમારે Bodyguard જેવા નહીં શ્રીખંડ પડી રહે.
Bye bye. બાય બાય, ટાટા.
ના ના, હું હેડું હવે તા.
Bye bye.
Bye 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 bye, આવજો.
સારું સારું, હેડો, હું હેડું તા. એ હારું.